આજરોજ અમે વિરમગામથી સાથી મિત્રો કનુભાઈ સુમેસરા, કિશનભાઈ સેંધવ, કાંતિભાઈ પરમાર, રમીલાબેન સાથે ગોવિંદભાઈ દસાડાવાળા અને બીજા ઘણા મિત્રો માંડલ અંધાપા કાંડ જે આજથી સાત મહિના પહેલાં થયો હતો, એ અંધાપા કાંડના પરિવારોને ન્યાય મળે, આર્થિક વળતર મળે, તેમજ માંડલ પોલીસ સ્ટેશનમાં જે રામાનંદ હોસ્પિટલ વિરુદ્ધમાં જે ફરિયાદ દાખલ થઈ છે એ ફરિયાદ ફાસ્ટેગ કોર્ટમાં ચાલે, સરકારી વકીલની નિમણૂક થાય અને સાથે સાથે આ લોકોની સુરક્ષા માટે આર્થિક વળતર મળે, દર મહિને દસ હજારનું પેન્શન મળે જેવી અનેક માંગણીઓ આજે અમે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી સમક્ષ અમે આજે કરી છે એમના કાર્યાલયમાં, અને મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ આ રજૂઆત અમે આપી છે કે મુખ્યમંત્રી સાહેબ, જેમ તમે અમરેલી અંધાપા કાંડમાં જે પીડિત પરિવારોની જે આંખ ગઈ હતી એ લોકોને દસ દસ લાખ રૂપિયાનું વળતર તમે અપાવ્યું હતું, એ જ વળતર એ જ રીતે તમે માંડલના પીડિત પરિવારોને પણ વળતર મળે તેવી કામગીરી કરશો અને માંડલ પીડિત પરિવારોને તમે ન્યાય અપાવશો એવી આજે લેખિત રજૂઆત માંડલ અંધાપા કાંડ લડત સમિતિ અને નવસર્જન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે રજૂઆત કરવામાં આવી છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આગામી દિવસોમાં જો અમને ન્યાય નહીં મળે તો અમારે ના છૂટકે માંડલથી ગુજરાત વિધાનસભા સુધીની ન્યાય યાત્રા પણ યોજવાની ફરજ પડશે. તો આવું અમારે ના કરવું પડે એના માટે રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી ઝડપથી નિર્ણય કરે એવી અમે વિનંતી કરીએ છીએ.